ખેડૂત ભાઈઓ, આજે આપણે ઉપસ્થિત છીએ જામબરવાળાના ગઢડા તાલુકાના ગામમાં ને ખેડૂતના મોઢે આપણે Nuziveeduનું સિરીઝ વાવેલું છે તેના વિશે વાત કરશું. તો તમારું નામ જણાવો.
મારું નામ છે અનિલભાઈ દેવશીભાઈ આંબલિયા, જામબરવાળા. આ જે કપાસ છે એ છે Nuziveedu Seedsનો શીરી ને કપાસમાં અત્યારે ઓલરેડી સો ની આજુબાજુ હો હવા હો ઝીંડવા થઈ ચૂક્યા છે.
હમ હમ
આમાં અહીં ખાસિયત એક છે કે આની અંદર સુસિયા જીવાતો ઓછી લાગે છે અને ઝીંડવું પણ મોટું છે અને ટૂંકી ઘડીએ એક હદની અંદર તમે જુઓ તો સાત આઠ સાત આઠ ઝીંડવા બધી પર્ટિક્યુલર ડાળીમાં છે, સમજાણું?
હમ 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 હમ.
ને આ વસ્તુ સારી છે.
આપણે અંદાજિત આમાં કેટલા ઝીંડવા છે એક છોડ ઉપર?
આ અંદાજે તો આમાં સોની આજુબાજુ ઝીંડવા છે, હો હવા હો હો હવા હો. અને આ જે છે એ અઠ્ઠાવીસની જાળે એટલે કે છપ્પન ઇંચ, એટલે કે પોણા પાંચ ફૂટ અને એક ફૂટના ગાળે વાવેલો છે આ કપાસ.
હમ હમ અને આપણે આમાં કેટલા દિવસનો કપાસ છે અત્યારે?
આ અત્યારે નેવું દિવસ, હા, ત્રણ મહિનાનો કપાસ થઈ ગયો.
નેવું દિવસ, ત્રણ મહિના, બરાબર. આમાં તમને કેટલું લાગે ઉત્પાદન આવશે આજની તારીખે અત્યારે?
અત્યારે જે લોકો જોવા આવે છે એ એમ કહે છે કે ત્રીસ પાંત્રીસ મણ તો કે અત્યારે જે ઝીંડવા થઈ ગયા છે ને એ ત્રીસ પાંત્રીસ મણના તો ઝીંડવા ઓલરેડી થઈ ગયા છે.
હા, ઓકે. તો આમાં તમે જો પેલી વીણીમાં ત્રીસ પાંત્રીસ મણ આવે છે અને બીજી ત્રીજી વીણી કદાચ આવે તો પચાસ ઉપર આવી જાય.
હા હા, પચાસ ઉપર તો ફાઇનલ, કેમ કે હજી સાપકા અને ફ્લાવરિંગ ચાલુ છે અને કપા હજી એકદમ કૂણો માખણ જેવો છે, સમજાણું? પાંદડું કોઈ બરડ થયું કે એવું કંઈ છે નહીં, કેમ કે આમાં સુસિયા જીવાત જ ઓછી લાગે છે અને કપા સારો છે. હા.
ખૂબ ખૂબ ધન્યવાદ.